નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો અહીં આગળ આપણે શું કરીએ છીએ? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરીએ છીએ. એકદમ બેઝિકથી લઈને એડવાન્સ સુધી જઈશું. ગુજરાતી ભાષા, આકૃતિ સાથે સાથે ગણિત પર આપણે વધારે કમાન્ડ મેળવીશું મિત્રો. કેમ કે ગમે તેવો પ્રશ્ન આવે આપણને આવડવા જોઈએ મિત્રો. તો સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે? આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારે જો અગાઉના ક્લાસ જોવા હોય મિત્રો તો નીચે તમને લિંક મળી જશે, અથવા તો તમારે પ્રેક્ટિસ કરવી હોય બેટા તો મારા વોટ્સએપ નંબર છે, ત્યાં આગળ મને મેસેજ કરજો, તો ત્યાં આગળ હું તમને દરેકે દરેક ક્લાસ અને PDF સાથે પ્રેક્ટિસ કરવા માટે તમને મટીરિયલ પ્રોવાઈડ કરાવી આપીશ. એકદમ ફ્રી છે મિત્રો, કોઈ આપણે પૈસા લેવાની જરૂર નથી. ઓકે, કારણ કે શિક્ષણનો ધંધો જે જમાઈને બેઠા છે એને આપણે શું કરવાનું છે? જડ મૂળમાંથી એ વિચારધારાને આપણે બંધ કરવાની છે મિત્રો. તો ચલો એકદમ શરૂઆતથી જોઈશું બેટા. હવે અગાઉનો ક્લાસ જોઈ લેજો સૌથી પહેલાં, અને ના જોયો તો મને મેસેજ કરજો, ત્યાં આગળ હું તમને ક્લાસ મોકલી આપીશ બેટા. ચલો હવે આપણે જોઈએ કે આપણે નંબર જોયા હતા, હા, અને સંખ્યા કેવી રીતે બને છે એ જોઈ હતી. તો હવે આપણે શું જોઈશું કે શૂન્યથી કેવી રીતે સંખ્યા બને બેટા. ઓકે, ચલો શરૂઆત કરી. હવે હું સ્ક્રીનમાંથી સાઈડમાં જાઉં છું, જેથી કરીને તમારું ફૂલ ફોકસ આ ક્લાસમાં સ્ક્રીન પર રાખજો બેટા. ચલો, તો અગાઉના ક્લાસ જોવા માટે બેટા તમે આગળ મને મેસેજ કરજો અને ત્યાંથી આપણે જોઈશું. ચલો હવે બધી રહી સાઈડમાં. તો સૌથી પહેલો પ્રશ્ન થાય છે બેટા કે આપણે શું બનાવવાની હતી? સંખ્યા બનાવવાની હતી. માની લો કે તમારી પાસે બેટા હું તમને અંકો આપું છું 0 1 2 3, અચ્છા ચલો લખો 0 5 6 9નો ઉપયોગ કરો. ઓકે, મોટી અને નાની સંખ્યા બનાવો. તો તમે સૌથી પહેલાં શું કરતા હતા કે આમાં સૌથી મોટી કઈ છે? 9, પછી એના પછી 6, પછી 5 અને 0. આ કઈ બની ગઈ બેટા? મોટી બની ગઈ. હવે તમારે નાની બનાવવાની કીધી હોય બેટા તો નાની બનાવવા માટે તમે શું ઉલટું કરશો? 9 0 5 6 અને 9. આ કઈ સંખ્યા બની ગઈ બેટા? નાની સંખ્યા બની ગઈ. કઈ બની ગઈ? મોટી, અને આ નાની બની ગઈ. ચલો આટલું તો આવડતું હતું, હા. તો અહીં આગળ બેટા 0 આગળ આવે છે બેટા, ક્યાં આવે છે? આગળ આવે તો કઈ સંખ્યા બને છે બેટા? નાની બને છે. જ્યારે 0 પાછળ જાય છે બેટા તો કઈ સંખ્યા બનાવે છે? મોટી. કેવી રીતે સમજ્યા આપણે બેટા કે આ 100 રૂપિયા હોય તો 100 રૂપિયાની પાછળ શું હોય છે બેટા? બે મીંડા હોય છે. જ્યારે રૂપિયો લખવો હોય તો બેટા આ 0 હોય એ ક્યાં હોય છે? આગળ લખાય છે. એનો મતલબ થાય છે 1 રૂપિયો. ખબર પડી ગઈ? તો ચલો હવે હું તને એમ કહું છું બેટા, આપણે આ વસ્તુ ક્યાં ઉપયોગ કરી છે? બેંકમાં. ક્યાં ઉપયોગ કરી છે? બેંકમાં. બેંકમાં કેવી રીતે સાહેબ સમજો કે તમને માન લો કે ચેક ભરવા આપ્યો, તો ચેક ભરવા આપ્યો તમારા પપ્પાએ, તો શું કરશે બેટા કે એમ લખશે કે 20,000 રૂપિયાનો ચેક છે, તો આ 20,000 આમ લખશે, પછી આમ લાઈન કરશે, પછી આમ કરશે. તો એનો મતલબ શું બેટા કે હવે આગળ કોઈ સંખ્યા નથી. ખબર પડી ગઈ બેટા? આગળ કોઈ અંક પણ નથી બેટા, આગળ અંક પણ નથી. આ લાઈન કરી એનો મતલબ શું બેટા? કે આગળ કોઈ અંક પણ નથી. માન લો કે તમે 50,000નો ચેક લખો તો શું કરશો બેટા? 50 3 મીંડા પછી લાઈન કરશો. ખબર પડી ગઈ? તો આટલી વસ્તુ ખબર પડી કે સામાન્ય છે. માન લે બેટા કે આ 50,000 કહેવાય છે. કેટલા કહેવાય છે? 50,000. પરંતુ બેટા સમજો, આ 50,000 છે. હવે આ જે 50,000 છે એને હું લખું 5 રૂપિયા, તો કેવી રીતે લખાશે બેટા? 1 2 3 4 મીંડા અને પછી છેલ્લે શું કરી દઈશ બેટા? 5. તો અહીંયા આગળ આ કેટલા થઈ ગયા બેટા? 5 રૂપિયા. જ્યારે શૂન્ય ક્યાં જાય બેટા? પાછળ છે, તો શું છે? મૂલ્ય વધે. જ્યારે શૂન્ય ક્યાં હોય બેટા? આગળ હોય, એનો મતલબ કે મૂલ્ય ઘટે. આ એકદમ કેવી બાબત જોઈએ આપણે? સામાન્ય બાબત જોઈએ. આટલું તો આવડતું હશે, પરંતુ હું સમજાવવાનો પ્રયાસ કરીશ બેટા, જે પણ વિદ્યાર્થીને નથી આવડતું એને સમજો કે નાની સંખ્યાને મોટી સંખ્યા કેવી રીતે બને છે, કારણ કે આની ઉપરથી જ આપણે એકદમ અઘરા દાખલા સોલ્વ કરીશું, એકદમ ફૂંક મારીને ઉડાડવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. અને બીજી ખાસ વાત બેટા, કે તમારે પ્રેક્ટિસ કરવી હોય તો પણ નીચે તમે મને મેસેજ કરજો, ત્યાં આગળ પ્રેક્ટિસ મળી જશે. સાથે સાથે તમને ના આવડતા પ્રશ્નોનો ફોટો પાડજો, ગમે તે ધોરણનો હોય, ગમે તે ક્લાસનો હોય, ગમે તે હોય, મોકલજો, આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો ચલો હવે શરૂઆત આગળ કરીએ આપણે. તો જો બેટા, હવે આપણે અહીં આગળ જોયું હતું કે આગળ અને પાછળ અંક બને તો શું બને છે. હા, હવે આપણે જોઈએ આગળ શું છે કે માની લો કે તમને પ્રશ્ન એવો પૂછે બેટા કે 0 5 3 2 6નો ઉપયોગ કરો અને કેટલા અંકની બનાવો સંખ્યા? 3 અંકની મોટામાં મોટી અને નાનામાં નાની સંખ્યા બનાવો. તો સમજો બેટા, શું કહે છે કે આપણી પાસે અંક કેટલા છે? 1 અંક, 2, 3, 4, 5. કેટલા અંકો છે બેટા આપણી પાસે? 5 અંકો છે. પરંતુ આપણને પ્રશ્નમાં શું કીધું છે કે 3 અંકની જ બનાવવાની છે. તો 3 અંકની બનાવવાની છે. આપણી પાસે અંક કેટલા છે? 0, 5, 3, 2 અને 6. આ બધા શું છે બેટા? અંકો છે. શું છે બેટા? અંકો છે. આપણી પાસે છે કેટલા છે બેટા? 5. અને પ્રશ્નમાં આપણને કેટલા કીધા છે? 3 અંક.
બરાબર? આવો તમને પ્રશ્ન પૂછ્યો છે. તો બેટા હવે આપણને પ્રશ્નમાં કીધું નથી કે કયા ત્રણ લેવાના છે, કયા ત્રણ લેવાના છે. તો આપણે શું લઈશું બેટા? ગમે તે લઈ શકીએ. શું લઈ શકીએ? ગમે તે. ઓકે, તો ચલો ગમે તે લઈએ. તો હું લઈ શકું છું, પાંચડો લઉં છું, છગડો લઉં છું અને તગડો લઉં છું. ઓકે, તો સમજો, 5 લીધા, 3 લીધા અને 6 લીધા. તો સૌથી મોટી સંખ્યા બનાવો. ચલો બેટા, આ બોક્સ કર્યું, એની મોટી સંખ્યા કઈ બનશે બેટા? 6 5 3. નાની સંખ્યા કઈ બનશે? 3 5 6. આટલું આવડી ગયું? હા, બરાબર. હવે ચલો, મને ધારો કે તમે કહો છો કે સાહેબ તમે 3 ના લો, એની જગ્યાએ કઈ લઈ લો? 6 પણ ના લો, 2 લઈ લો અથવા તો 0 લઈ લો. તો હવે આપણી પાસે 3 અંક કયા બની ગયા બેટા? આપણી પાસે 0 5 2. આ શું બની ગયા બેટા? આપણી પાસે નવા જ બીજા 3 અંક. તો હવે એના સૌથી મોટી સંખ્યા કઈ બનશે બેટા? જો મોટી કઈ બનશે? સૌથી પહેલો અંક છે 5, પછી એનાથી મોટો 2, પછી 0. અને નાની સંખ્યા બનાવી હોય તો શું કરીશ બેટા? 0 આગળ લઈશ, 2 આ લઈશ, 5 આ લઈશ. તો બેટા સમજ કે આ શું છે? 520 છે બેટા. કેટલા છે? 520. જ્યારે 0 25 મતલબ શું થશે કે 25 છે. કેટલા છે બેટા? 25. તો સૌથી મોટી સંખ્યા કઈ છે બેટા? 520. જ્યારે સૌથી નાની સંખ્યા કઈ છે બેટા? 25. તો તને ખબર પડી ગઈ? હવે તને આવા પ્રશ્ન પણ આપે તો તું એને ઇઝીલી તું શું કરી શકે બેટા? એકદમ સારી રીતે, સરળ રીતે સમજી શકે. આટલી ખબર પડી ગઈ છે વસ્તુની? ચલો, એકદમ સરસ વાત છે બેટા. તમે આને સ્ક્રીનશોટ પાડી લો અને તમારી નોટબુકમાં ઉતારવું હોય તો ઉતારી શકો છો, પરંતુ સમજવાનો પ્રયાસ કરજો બેટા. કેમ? કારણ કે અહીંયા આગળ તમને આ PDF પણ ત્યાં આગળ શું મળી જશે બેટા? એકદમ ફ્રી મળી જશે. જે ભણાવું છું એની PDF પણ મળશે, પ્રેક્ટિસ માટે પણ મળશે મિત્રો. તો તમે ખોટી હાય હાય ના કરો બેટા, સમજવાનો પ્રયાસ કરો. અને આપણે શું કરવાનું છે? આગળને આગળ દાખલા ગણવાના છે બેટા. આટલી ખબર પડી ગઈ હોય તો લાઈક કરી દેજો, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો બેટા, તો દરેકે દરેક ક્લાસ તમને મળતા રહે. ચલો, આ વસ્તુનો પ્રોબ્લેમ થઈ ગયો સોલ્વ. હવે આપણે આગળ જઈએ. ચલો, હવે આપણી પાસે પ્રશ્ન બીજો છે. કયો છે? પ્રશ્ન નંબર બીજો છે. માની લો કે હવે તમને એવું કહું કે 0, 3, 2 અને 9માં સૌથી નાની સંખ્યા બનાવો. તો તમે શું બનાવશો બેટા? ચલો, પહેલાં 0 લખશો, પછી 2 લખશો, 3 લખશો અને 9 લખશો. બરાબર? સૌથી નાની બની ગઈ. તો કોઈ બી બેટા મને શું કરો, આ જે લખી છે એની મોટી સંખ્યા તમારે શું કરવાનું છે? મને કોમેન્ટ બોક્સમાં શું કરવાનું છે? કોમેન્ટ કરવાની છે કે સાહેબ પ્રશ્ન નંબર 2નો જવાબ શું છે આ રહ્યો એ તો તમારે મને કોમેન્ટ કરવાની છે. આ તમને પ્રેક્ટિસ માટે આપ્યા. હવે આપણે થોડુંક આપણું લેવલ વધારીશું બેટા. થોડુંક લેવલ વધારીશું એનો મતલબ શું થાય છે કે આગળ હવે જોઈએ શું છે, આગળમાં જોઈએ કે ચલો આપણી પાસે અંકો કેટલા છે બેટા? અંકો કેટલા છે? 0, 1, 2, 3, 5, 6, 7, 8, 9. આ બધા શું છે બેટા? આપણી પાસે અંકો છે. તો હવે આ અંકો છે બેટા આપણી પાસે 0થી લઈને 9. હવે માની લે બેટા હું 10 લખું છું અથવા તો હું 11 લખું છું અથવા તો 12 લખવા છું, આ શું છે? 13. તો આ બધી શું છે બેટા? સંખ્યા છે. શું છે બેટા? સંખ્યા છે. હવે સમજ, થોડુંક સમજ. શું કહું છું બેટા કે 9 પછી કઈ સંખ્યા આવે બેટા? કહો છો કે 10. સાચું બેટા? હા સાહેબ. ચલો 10 પછી કઈ સંખ્યા આવશે બેટા? 11. એકદમ સાચું. પછી કઈ સંખ્યા આવશે બેટા? 12 આવશે. તો બેટા એક સમજો તમે, શું થાય છે કે જેમ જેમ બેટા આપણે આગળ જઈએ તેમ શું આવે છે બેટા? મોટી સંખ્યા આવે છે. શું આવે છે બેટા? મોટી સંખ્યા. હવે માની લો કે અહીં હું બેટા 99 લખું, પછી કઈ સંખ્યા આવશે? કે સાહેબ તમે શું મજા કરો છો, 100 આવે. ખબર પડી ગઈ? ચલો હું આ લખું બેટા કે 100, 100 પછી કઈ સંખ્યા આવશે બેટા? 101. આટલી ખબર પડી ગઈ? તો સૌથી પહેલાં બેટા આ તમારી નોટમાં લખી નાખો અને સ્ક્રીનશોટ પાડો તો સ્ક્રીનશોટ પાડ લો, પછી હું આગળ જવા દઉં. ઓકે, ચલો ગુડ. હવે સમજવાનો પ્રયાસ કરો બેટા. ચલો હવે આ જ વસ્તુને હું આગળ સમજાવીશ પાછો ફરીથી. 9 પછી કેટલા આવે બેટા? 10 આવે. સાહેબ કહો હા. પછી 99 પછી કેટલા આવે બેટા? ચલો અહીં લખી દઉં, 99 પછી કેટલા આવે બેટા? અહીં આગળ 100 આવે. કેટલા આવે? 100 આવે. એ સમજો બેટા કે અહીં આગળ અંકો કેટલા છે બેટા? 1. અહીંયા આગળ અંકો કેટલા છે? 2. અહીંયા અંકો કેટલા છે બેટા? 2. અહીંયા અંકો કેટલા છે? 3. તો હવે સમજવાનો પ્રયાસ કરો કે હું શું કહેવા માગું છું બેટા કે એક અંક પછી અહીંયા આગળ કઈ સંખ્યા આવે? 2 અંકની સંખ્યા આવે. જ્યારે 2 અંક પછી અહીંયા આગળ કઈ સંખ્યા આવે છે બેટા? 3 અંકની સંખ્યા આવે છે. તો હવે પ્રશ્ન એ આગળ થાય છે બેટા, ક્યાં પ્રશ્ન છે આપણો કે 9 પછી બેટા કઈ સંખ્યા આવે છે? 2 અંકની આવે છે અને 99 પછી પણ 2 અંકની, સોરી 3 અંકની આવે છે. તો પ્રશ્ન એ થાય છે બેટા કે અહીંયા આગળ આ એક અંકની સૌથી શું હોય છે બેટા?
મોટી સંખ્યા હોય છે. જ્યારે બે અંકની શું હોય છે? સૌથી નાની સંખ્યા હોય છે. ખબર પડી ગઈ બેટા કે અત્યારે સાહેબ 99 શું છે? બે અંક જ છે અને કેવી છે? સૌથી મોટી. કઈ છે? બે અંકની સૌથી મોટી 99. અને 100 શું આવે બેટા? ત્રણ અંકની સૌથી નાની સંખ્યા આવે. તો અહીં બેટા જો, અહીં ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે બેટા? 999. અને ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ આવશે બેટા? 1000. ખબર પડી ગઈ? હવે ચલ, હવે થોડો પ્રશ્ન પૂછું એટલે તું મને જવાબ આપજે બેટા. માની લે કે હું આ તને લખું છું 100 પછી કઈ સંખ્યા આવશે? સાહેબ શું મજાક કરો કે 101. 101 પછી કઈ સંખ્યા આવશે? 102. હવે બેટા હું લખતો જઉં, લખતો જઉં, છેક હું પહોંચ્યો 999 સુધી. અને પછી કઈ સંખ્યા આવશે બેટા? કે સાહેબ કહો છો કે 1000 આવશે. કેટલા આવશે? 1000 આવશે. તો અહીંયા કેટલા અંક થઈ ગયા બેટા? 4. અહીંયા કેટલા અંક છે? 3. તો હવે સમજો બેટા કે આ 1000 એ શું છે? ચાર અંકની સૌથી નાની હોય બેટા. શું હોય? નાની હોય. પછી આગળ જશો બેટા તો ચાર અંકની સૌથી મોટી કઈ આવશે? 9999. શું આવશે બેટા? ચાર અંકની મોટી સંખ્યા આવશે. કઈ આવશે બેટા? સૌથી મોટી સંખ્યા આવશે. ખબર પડી ગઈ? જ્યારે 999 શું છે બેટા? ત્રણ અંકની શું છે? મોટી સંખ્યા. ખબર પડી કે આટલા પ્રશ્નો ખબર પડી ગઈ? ચલો, આટલા બધા પ્રશ્નો આવડે છે બેટા તો એકદમ શાબાશ, તમે તમારા માટે તાલી પાડી દો. જો કે તમને ગણિત આવડવાની શરૂઆત થઈ ચૂકી છે બેટા. તો હવે ગણિત આવડવાની શરૂઆત થઈ ગઈ છે. ત્રણ અંકની સંખ્યા કે પાંચ અંકની કે છ અંકની કે 100 અંકની કે આપણે કંઈ લેવા દેવા નહીં. કેમ કે તમે કોની સાથે શીખો છો બેટા? પ્રકાશ સર સાથે શીખો છો. આપણે ગણિતને નીચોડી નાખવાનું છે, ગણિતનો ડર નીકાળી નાખવાનો છે બેટા. તો હવે એકદમ બેઝિક છે બેટા, તમે આનો શું કરી દો, એક સ્ક્રીનશોટ પાડી લો અને તમે શું કરી દો, સેવ કરી દો, અથવા તમે નોટબુકમાં નોટ ઉતારી શકો છો. ઓકે બેટા, ચલો હવે હું તમને થોડા પ્રશ્ન પૂછીશ અને પ્રેક્ટિસ કરવા આપીશ એટલે આપણો ક્લાસ પૂરો આજનો. ઓકે, ચલો શરૂઆત કરીએ. તો જુઓ બેટા, હવે હું તમને આગળ કહું 999 પછી કઈ આવશે બેટા? તો કહેશો કે 1000. ચલો હું બેટા કહું કે 9999 પછી કઈ આવશે બેટા? કે 10,000 આવશે. કેટલા આવશે બેટા? 10,000 આવશે. સોરી, અહીંયા 1000 આવે તો 4. કેટલા આવશે બેટા? 10,000. તો હવે સમજો કે હું તમને કહું કે 99,999 તો પછી કેટલા આવશે બેટા? 1 લાખ આવશે. કેટલા આવશે? 1 લાખ આવશે. તો હવે સમજો બેટા કે અહીંયા આગળ અંકો કેટલા થાય છે? વધતા જાય છે, અને જ્યારે અહીંયા અંકો શું છે? ઘટે છે.
કેટલો ઘટે છે? એક અંક ઘટે છે. ઓકે, ચલો બેટા, આટલી ખબર પડી ગઈ. તો હવે સમજો કે અહીં આગળ શું બને બેટા? સૌથી નાની સંખ્યા બને. કેટલા અંકની? જેટલા અંક હોય એટલાની. અને અહીંયા શું બને? સૌથી મોટી સંખ્યા બને. કઈ બને? મોટી સંખ્યા, જેટલા અંક હોય એટલાની, એટલા અંકની. એટલે કેટલા અંક છે? 3 ને 2 5. તો કેટલા બેટા? 5 અંકની મોટી સંખ્યા બની. આ કેટલા અંક છે? 3 ને 2 3, 4 ને 2 6. કેટલા અંક છે બેટા? 6 અંકની નાની સંખ્યા બની ગઈ. ખબર પડી ગઈ આટલી વસ્તુ? તો હવે તમારે પ્રેક્ટિસમાં શું કરવાનું છે બેટા? કશું જ નહીં કરવાનું. હું તમને ખાલી એક પ્રશ્ન આપું છું, સોલ્વ કરજો, તમારા બધા કોન્સેપ્ટ આવી જશે. તો ચલો બેટા, તમે શું લખો બેટા? અહીં આગળ લખો પ્રેક્ટિસ ના પ્રશ્નો. તો જુઓ, પહેલો પ્રશ્ન છે બેટા, તમે આ એક પ્રેક્ટિસ કરશો તમારા બધા કોન્સેપ્ટ આવી જશે. શું છે બેટા કે શું છે આપણો પ્રશ્ન બેટા? કે તમે કેટલા અંક બનાવો? 9, સોરી બેટા, લખો 8 અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? 6 અંકની નાનામાં નાની સંખ્યા કઈ છે? ત્રીજો અને છેલ્લો પ્રશ્ન, તમારે બધા જવાબ આમાં આવી જશે બેટા. શું છે કે 3 અંક અને 6 અંકની મોટામાં મોટી સંખ્યાનો સરવાળો કરો ને જે જવાબ આવે તેનો 2 વડે ગુણો. અને મિત્રો, જે પણ જવાબ છે તમારે શું કરવાનું છે કે પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 2 અને પ્રશ્ન નંબર 3નો જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. સાથે સાથે તમારે ગણવાનો પ્રયાસ કે અહીંયા આગળ આપણે માત્ર ને માત્ર ગણિત શીખતા નથી, ગણિતને આપણા જીવનમાં એને એપ્લાય કરવાનું છે, તો જ આપણને ગણિત આવડશે મિત્રો. કારણ કે અહીં આગળ જે પ્રશ્ન આપું છું બેટા પ્રેક્ટિસના, એ તમારે લલ્લુ પંજો પ્રશ્ન નહીં હોય. ઓકે બેટા, તમારા અત્યાર સુધી ક્લાસ જે શીખ્યા છે ને બધો કોન્સેપ્ટ, બધી વસ્તુ ત્યાં આગળ તમારે શું કરવી પડશે? ઉમેરવી પડશે અને સૌથી વધારે મૂકવી પડશે બેટા. ઓકે, તો તમારે શું કરવાનું છે? સ્ક્રીનશોટ પાડવાનો છે અને તમારા પ્રશ્ન દાખલા ગણવાના છે અને મને વોટ્સએપ કરવાના છે. ત્યાં આગળ આપણે શું કરીશું? એને આપણે શું કરીશું? સમજવાનો પ્રયાસ કરીશું કેવી રીતે જવાબ આવે છે. અને મિત્રો, તમારે પ્રેક્ટિસ કરી હોય તો પણ PDF મળી રહેશે, તમારે આ ક્લાસની પણ PDF મળી રહેશે, બધું ફ્રી છે. બટ માત્ર એક જ એવો પ્રશ્ન છે મારો કે તમે ભણો બેટા.
ઓકે, અને તમારા જીવનમાં સફળ થાવ અને JNV કરતાં પણ સારી સારી પરીક્ષા પાસ કરો. આ એક માધ્યમ છે, પરીક્ષા એક કંઈ બીજું કશું છે જ નહીં જીવન માટે. તો મળીએ નવા ક્લાસમાં. એ પહેલાં તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે અને જે પણ ના આવડતા પ્રશ્નો તમે ફોટો પાડીને મોકલી શકો છો. મિત્રો, મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.